નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના મોડાસીયા કડવા પાટીદાર દ્વારા બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર લાવવાનું અને દીકરીઓને કઈ રીતે આત્મરક્ષા કરવાની તેની પણ તાલીમ આપવામાં આવી રહી છે. પ્રત્યેક સમાજ પોતાના સમાજના બાળકો આગળ આવે અને સારું શિક્ષણ પ્રાપ્ત કરે તે માટેના સતત પ્રયાસો કરતા હોય છે, ત્યારે મોડાસીયા કડવા પાટીદાર સમાજ દ્વારા બાળકો માટે ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરાયું છે. આ કેમ્પ બસો બાળકોથી શરૂ થયો હતો અને જે હવે એક હજાર કરતાં વધુ બાળકો સુધી પહોંચ્યો છે, જેમાં સૌથી વધુ શિક્ષકો, સ્વયંસેવકો અને સમાજના અન્ય હોદ્દેદારોના સખત મહેનતને પરિણામે સફળતાપૂર્વક આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. વહેલી સવારે છ વાગ્યાથી જ આ સમર કેમ્પ યોજાય છે, જેમાં આઉટડોર, ઇન્ડોર, સેલ્ફ ડિફેન્સ અને ક્રિએટિવિટી પણ શીખવાડવામાં આવે છે.
નમસ્કાર, જય ઉમિયા. મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા બે હજાર ચોવીસ અહીંયા અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળામાં સમર કેમ્પ મોડાસિયા કડવા પાટીદાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલની જનરેશન જે સતત એસીમાં રહે છે, સતત મોબાઈલમાં ખોવાયેલી રહે છે અને ઓનલાઈન ગેમોથી સતત ઘેરાયેલી રહે છે, એવા બાળકોને મોબાઈલ, ટીવી અને એસીથી દૂર કરી અને મેદાનમાં લાવી મેદાની રમતો રમાડી અને એમને પ્રકૃતિથી વાકેફ કરવામાં આવે, પ્રકૃતિ દ્વારા બાળકો જોડાય અને ખૂબ સારી રીતે ગેમો રહે રમે એ માટે અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા કુલ અગિયારસો જેટલા બાળકો છે અને અગિયારસો જેટલા બાળકોને રમાડવા માટે સમાજના જે શિક્ષક મિત્રો છે, જે સ્વયંભૂ સેવા આપે છે, સમાજના લગભગ સો એક જેટલા શિક્ષક મિત્રો તથા સમાજના બીજા લોકો જે સ્વયંભૂ અહીંયા કોઈપણ જાતના પગાર કે કોઈપણ જાતના પ્રલોભન વગર અહીંયા સેવા આપે છે. તમામ બાળકો ખૂબ સારી રીતે રમે અને પ્રકૃતિથી જોડાય, મોબાઈલથી દૂર રહે, એસીથી દૂર રહે અને ઓનલાઈન ગેમોથી દૂર રહે એટલા માટે બાળકો ખૂબ સારી રીતે રમે એટલા માટે છેલ્લા ત્રણ દિવસથી બધા જ શિક્ષકો ખડે પગે રહી અને બાળકોને ખૂબ સારી રીતે સેવા આપી રહ્યા છે, ખૂબ સારી રીતે રમાડી રહ્યા છે. આ ઉદ્દેશ ખૂબ સારો છે અને બાળકો ખરેખર આમાં ખૂબ મજા કરે છે. આ જ ઉદ્દેશથી અમે દર છેલ્લા ચાર વર્ષથી અહીંયા સમર કેમ્પ યોજી રહ્યા છે અને બાળકો ખૂબ સારી રીતે રમે, ખૂબ સારો નાસ્તો કરે, ખૂબ સારું જમે એ બદલ અહીંયા મોડાસિયા કડવા પાટીદાર સમાજનો હું આભાર માનું છું. બાળકો ખૂબ સારી રીતે ભોજન લઈ રહ્યા છે, નાસ્તો પણ પૌષ્ટિક આપવામાં આવી રહ્યો છે અને બાળકોનું હેલ્થ જળવાઈ રહે એ માટે ખૂબ સારો એવો પ્રયત્ન થઈ રહ્યો છે. જય મિયા.
Shri Modasiya Kadva Patidar સમાજ આયોજિત આ લગભગ ચોથા વર્ષનો સમર કેમ્પ છે બાળકો માટેનો, અને કેજીથી માંડીને નવમા ધોરણ સુધીનો બાળકો લગભગ આ વર્ષે એક હજાર ને એકવીસ એકવીસ અગિયારસોથી વધારે બાળકોએ ભાગ લીધેલો છે. અહીંયા બાળકો વહેલી સવારે છ વાગે આવી જાય એટલે એક સેશન યોગનું થાય, ત્યાર પછી રમતોનું સેશન થાય જુદું જુદું, પૌષ્ટિક એમને આહાર એ લેતા થાય. ખાસ હેતુ પાછો એક છે કે એ માટે કઠોળ, શેરડીનો રસ, ફ્રૂટ્સ આ રીતે વિતરણ કરવામાં આવે અને ભોજન કર્યા પછી અગિયાર વાગે એમને ઘેર મોકલીએ છીએ. સમર કેમ્પનું ખાસ જે મેઇન હેતુ સમાજે વિચાર્યો એ એટલા માટે કે આજે મોબાઈલનો યુગ છે અને વેકેશનનો સમય હોય એટલે મોટે ભાગે બાળકો ટીવી અને મોબાઈલની સાથે વધારે પડતા જોડાયેલા હોય છે. પણ અહીંયા આપણી ઓરિજિનલ જે ભારતીય રમતો છે એ રમતો શારીરિક તંદુરસ્તી એમની વધે એ પ્રકારની ગેમ કૌશલ્યો એમનામાં વિકસે એના માટેનો એક પ્રયત્ન. સાથે સાથે ફાસ્ટ ફૂડને આ બધું ખાવાની જે એમને આદત હોય છે, પણ અહીંયા પૌષ્ટિક ફળ, કઠોળ અને સરસ ભારતીય ભોજન જ આપીએ છીએ, એટલે એ પણ એમને આદત પડે, નિયમિતતા આવે એમનામાં પહેલાં. કારણ કે વહેલી સવારે છ વાગે અહીંયા આપણે એન્ટ્રી લેવાની હોય, છ વાગે લગભગ નવ્વાણું ટકા બાળકોની એન્ટ્રી થઈ ગયેલી હોય છે. એટલે સમર કેમ્પ દરમિયાન બાળકોમાં પણ એક એવો ઉત્સાહ હોય છે એમ. અને લગભગ અમારા સમાજના પિસ્તાલીસ જે ગામ છે, પિસ્તાલીસે પિસ્તાલીસ ગામના બાળકો અહીંયા સહભાગી થાય છે. એટલે આપણો સમાજ છે, આપણો કયો સમાજ છે, એકબીજાની સાથે પરિચિત થાય, પરિચય કેળવે અને ભવિષ્યમાં કોઈ સ્કૂલમાં ભણવા જાય તો પણ આ આપણા સમાજનું બાળક છે, આપણો ભાઈ છે, અથવા તો એ પ્રકારની એનામાં એક એકતાની ભાવના ઊભી થાય, લાગણી સમૂહમાં રહેવાની આદત એક કેળવાય. આ બધા આશયો સાથે આ એક આયોજન સમાજે કર્યું છે અને બહુ સફળતાપૂર્વક બાળકો ઉત્સાહપૂર્વક એમાં ભાગ લઈ રહેલા હોય છે.
આ સમર કેમ્પનો ખાસ ઉદ્દેશ્ય એ છે કે બાળકો મોબાઈલ અને ટીવીમાં વધુ સમય વ્યતીત કરે છે, જેને પ્રતાપે એમની આંખોમાં પણ નુકસાન થાય છે. ત્યારે સતત ત્રણ દિવસ મોબાઈલ અને પરિવારથી આ બાળકોને દૂર રાખવામાં આવે છે. આ સમર કેમ્પનો ખાસ ઉદ્દેશ એ છે કે બાળકો મોબાઈલ અને ટીવીમાં વધુ સમય પસાર કરે છે, ત્યારે અહીં સતત ત્રણ દિવસ મોબાઈલથી આ બાળકોને દૂર રાખવામાં આવે છે. તો ખાસ કરીને દીકરીઓ માટે પણ સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવે છે.
ગયા વર્ષે અહીં સમર કેમ્પમાં આવી હતી. સમર કેમ્પમાં આવી હતી. અહીં અહીં ટાઈમ છ થી અગિયારનો છે. અહીં ભોજન ને બધું જ મળે છે. અહીં સવારે નાસ્તામાં ચણા, કટ ચણા ને બધું વગેરે મળે મળે છે. અહીં શેરડીનો રસ પણ મળે છે, કેળા પણ મળે છે મળે છે.
અહીં અહીં રમતો સવારે યોગમાં યોગ પણ થાય છે અને રમત રમતો પણ રમાડે છે નવી નવી. અમે અમારા દોસ્તો સાથે ઘરે જઈને આવી રીતે આનંદ કરીને નવી નવી રમતો રમીશું.
જય ઉમિયા. મોડાસીયા કડવા પાટીદાર સમાજ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા સમયથી ઉત્તર ઉત્તર પ્રગતિ કરી રહ્યા છે. બસો સંખ્યાથી શરૂઆત થઈ, અત્યારે અગિયારસો પચાસ સંખ્યા સુધી અમે પહોંચી શક્યા છીએ. મૂળ ઉદ્દેશ કે સમાજ સમાજ શું છે અને બાળકો સમાજની સમાજવાળી જોડે સંલગ્ન અને સમાજ તરફ પ્રેરાય કે સમાજ આવી વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. વિવિધ પ્રવૃત્તિઓમાં બાળકોને રમતો, બીજી ભૌગોલિક પરિસ્થિતિ અને સમાજ શું કરવા માગે છે એ તમામ વિચારો વ્યક્ત કરવામાં આવે છે અને સમાજ પ્રત્યેની નિષ્ઠા પ્રેરાય એવું અમે આયોજન કર્યું છે. અને આજે છેલ્લે અમે અગિયારસો પચાસ જેવી સંખ્યા થઈ છે અને એના કરતાં પણ આગામી સમયમાં સંખ્યા વધશે અને એના માટે અમારો સમાજ દાનની કોઈ પણ જરૂરિયાત હોય, અમારામાં અંદાજિત ખર્ચ બારથી તેર લાખ રૂપિયા જેવો હોય છે. સમાજ દ્વારા એ દાતાઓનું પણ અમને દાન મળી રહેશે અને બાળકો રજાઓના સમયમાં સમર કેમ્પમાં બીજા બાર વોટર પાર્કમાં એના જાય એના કરતાં અહીં સમાજની જગામાં સમાજવાડીમાં આવે અને એ રીતને જોડાયેલા રહે એટલે બધી રમતો, વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
મોડાસીયા કડવા પાટીદાર સમાજ દ્વારા આ અનોખું કામ કરીને સમાજને એક સંદેશો આપવામાં આવ્યો છે, જેમાં બાળકોને સ્વરક્ષણ, શિક્ષણ, માર્ગદર્શન અને મોબાઈલની દુનિયાથી દૂર રાખીને એમનામાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરવાનું સ્તુત્ય કામ થઈ રહ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.